Jamnagar જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા ગામે ગઈકાલે છ ને ત્રીસ કલાકે ખેતરમાં ખેતમજૂરી કરતા મજૂર પરિવારનો રાજ નામનો બે વર્ષનો બાળક ત્યાં આવેલા બાર ફૂટ ઊંડા બોરવેલમાં અચાનક ખાબક્યો હતો. આ ઘટના બાદ ગોવાણા ગામના ગ્રામજનો ત્યાં એકઠા થયા હતા અને બાળકને બચાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારબાદ કાલાવડ અને jamnagarની ફાયર તંત્રને પણ જાણ કરવામાં આવી હતી. બચાવકારોની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ગોવાણા ગામમાં બાર ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલા બાળકનું જીવન સફળતાપૂર્વક બચાવ્યું હતું. ઓપરેશન રાજ તરીકે ઓળખાતું બચાવ કાર્ય નવ કલાક સુધી ચાલ્યું હતું અને મહા મહેનતે આ બાળકને બચાવવામાં આવ્યું છે અને સારવાર માટે jamnagarની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. તેમની સાથે પોલીસ કાફલો અને વહીવટી તંત્ર તેમજ એકસો આઠની ઇમરજન્સી સેવાઓ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહી હતી. ત્યારે ભારે જહેમત બાદ આ બાળકને બચાવવામાં આવ્યું છે.